દોસ્તો, મેં નવાગામ ઉગમણા ફળિયા તણછીયા વડલી ફળિયાથી Vijay S Vahoniya આવ્યો છું હનુમાનને મંદિરે દર્શન કરવા. આપણે લાઈવ રેકોર્ડિંગ જોજો, અંદરનો પ્રૂફ કઈ રીતે બતાવું. દરવાજો ખોલ્યો છે. જો અંદરનો આવી રીતનું છે. જય શ્રી હનુમાન દાદા. આવી રીતનો અંદર પ્રૂફ છે. અહીંયા પારુલ રાઠવા, વિક્રમ ચૌહાણ, બહુ મોટો ડાયરો રાખેલો. દોસ્તો, આ વીડિયો ઓલરેડી આપણે યુટ્યુબ ચેનલમાં આપણે નાખવાના છે. હવે બહારનો પ્રૂફ બતાવું. આપણે થોડો ગેટ બંધ કરી દઈએ. આ મારું બાઇક પડ્યું છે. જો તમે મારી વાત ઉપર યકીન નહીં માનતા, તમને હું પોસ્ટરને એવું બતાવું, તમે યકીન માની જાઓ. જુઓ, આપણે એ વાળા કલાકાર આવેલા. એ આપણે આ ટાંડા ઓરા દાહોદ અને ઓલી આપણે લબાના બસ આવે છે. આપણું આ મંદિર છે, ત્યાં લબાના બસ આવે. દોસ્તો, બહુ સારું મંદિર છે. ગમે જરૂરત પડે, દુઃખ દૂર કરવું હોય તો આ મંદિરની બાધા લઈ અને તમારા દુઃખ પૂરા કરો. અહીંયા બહુ મોટો ડાયરો રાખેલો, પણ મને થોડું આવવામાં લેટ પડી ગયેલો. 8 તારીખે તો હું નીકળી ગયેલો રાતે. અને આ જુઓ, આ આપણું બાઇક છે દોસ્તો. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હવે આપણે વિડીયોને સ્કીપ કરીએ.